શ્રી કૃષ્ણ સચ્ચિદાનંદો નિત્ય લીલા વિનોદકૃત સર્વાગમ વિનોદી ચ લક્ષ્મીશઃ પુરુષોત્તમઃ. આ શ્લોકમાં 6 નામ છે, તેમાં આપણે બીજા નામનો સત્સંગ કરીએ. સચ્ચિદાનંદ. વિયોગાત્મક કૃષ્ણ સદાનંદ તરીકે ઓળખાય છે, તો સંયોગાત્મક કૃષ્ણ સચ્ચિદાનંદ તરીકે ઓળખાય છે. સચ્ચિદાનંદ નામમાં સત, ચિત્ત અને આનંદ છે. ભગવાન સચ્ચિદાનંદ રૂપ છે. આપણું શરીર પૃથ્વી, વાયુ, તેજ, આકાશ, જળ એવા 5 મહાભૂતોથી બન્યું છે. ભગવાનમાં આવું નથી. ભગવાનના સ્વરૂપમાં સત, ચિત્ત અને આનંદ એ ત્રણેય એક રસ રૂપે છે. સત એટલે જેનું અસ્તિત્વ સર્વત્ર છે, સર્વદા છે, શોધનારને તે મળી આવે છે. આ સત કોઈ જગ્યાએ ન હોય તેવું તો ક્યારે બનતું નથી. ચિત્ત એટલે ચૈતન્ય, પૂર્ણ જ્ઞાન અથવા પૂર્ણ ચૈતન્યને ચિત્ત કહેવાય. આનંદ એટલે જેનાથી આહલાદ મળે તે. શ્રુતિ ભગવાનના આનંદ સ્વરૂપ માટે કહે છે, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ, જેના કર, મુખ, ઉદર વગેરે આનંદથી જ બન્યા છે. દાખલા તરીકે સાકરની એક પૂતળી, હાથ પગ બધું જ હોય, પણ છેવટે તો તે સાકર જ છે. આમ પ્રભુનું સ્વરૂપ આનંદવાળું છે, જે સર્વત્ર સર્વદા અસ્તિત્વ ધરાવે છે, પૂર્ણ ચૈતન્યયુક્ત છે અને જે સૌને આનંદનો આહલાદ કરાવે તે સચ્ચિદાનંદ કહેવાય. પ્રથમ નામ શ્રી કૃષ્ણના સ્વરૂપને ઓળખાવનાર નામ સચ્ચિદાનંદ છે. નિત્ય લીલા વિનોદકૃત એટલે નિરંતર લીલા વિનોદને પ્રગટ કરનાર, હંમેશા લીલાઓના આનંદને પ્રગટ કરનારા. લીલા એટલે ભગવાન દ્વારા થતી સહજ હર્ષપૂર્વકની ચેષ્ટા. ભગવાન આનંદરૂપ, તેથી ભગવાનની લીલા પણ આનંદરૂપ જ હોય. ભગવાન નિત્ય લીલા કરી તે દ્વારા નિત્ય આનંદને પ્રગટ કરતા રહેશે. શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી છે, નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુત કર્મણિ રૂપ નામ વિભેદેન જગત ક્રીડતિ યો યતઃ. અનેક રૂપ અને નામથી કૃષ્ણ જ આ વિશ્વમાં ક્રીડા કરી રહ્યા છે, લીલા કરી રહ્યા છે અને તે દ્વારા આનંદને પ્રગટ કરી રહ્યા છે.